દિલ્હીની ગેંગરેપની ઘટના હજુ ભૂલાણી નથી ત્યાં Rajkot માં બે સગી બહેનો ઉપર શારીરિક શોષણની ઘટના બહાર આવતા ચકચાર મચી ગઈ છે. Rajkot પોલીસે આ બળાત્કારમાં સામેલ 3 આરોપી પૈકી એકને ઝડપી લીધો છે. Rajkot ની એક એકાઉન્ટિંગ હાર્ડવેર કંપનીમાં કામ કરતી યુવતી અને તેની બહેન સાથે પણ બળાત્કારની ઘટના બહાર આવતા ચકચાર મચી ગઈ છે. આ કંપનીના બોસનો પુત્ર અને અલી હુસૈન નામના શખ્સની સંડોવણી ખુલવા પામી છે. આ યુવતી સાથેના શારીરિક શોષણ બાદ તેની નાની બહેનને પણ ડરાવીને અને તેની મોટી બહેનના નગ્ન ફોટા દેખાડીને તેની સાથે પણ બળાત્કાર ગુજારવાની ઘટના પામી છે, જેના ભાગરૂપે એક આરોપીને પોલીસે ધરપકડ કરી છે. જ્યારે જામનગર સ્થિત એક અન્ય શખ્સનું હજી ફરાર છે, તેને ઝડપવાની કામગીરી પોલીસે શરૂ કરી છે.
ગઈકાલે ભોગ બનનાર બેન હતા, એ લગભગ હાર્ડવેરમાં એકાઉન્ટર તરીકે જોબ કરતા હતા છેલ્લા એક વર્ષથી. અને ત્યાં હાર્ડવેરમાં એડવાઇઝર જે હતા, જે એના બોસ, એનો સન અને એક અલી હુસેન, અલી અફઝર હુસેન કરીને છે જામનગરનો, એકાઉન્ટનું કામ શીખવાડતો અને તે છોકરીઓને કામ શીખવાડે ને એની સાથે શારીરિકના આમ કે અડપલા કરતો. આવી રીતે એને વિશ્વાસમાં લઈને એની હારે એક વખત શરીર સંબંધ બાંધેલો. પછી એને આ જે એડવાઇઝર છે એનો સન છે એને બ્લેકમેલ કરતો કે તે તારા અલી હારે સંબંધ બાંધ્યો, મને ખ્યાલ છે, અને એવી રીતે બ્લેકમેલિંગ કરી અને આ છોકરીને એની હારે પણ મજબૂર કરીને એની સાથે શરીર સંબંધ બાંધેલો. પછી પ્લસ બાજુમાં એક બીજી સોફ્ટવેરવાળાની દુકાનવાળો છે, એ અહીંયા અવારનવાર આવતો અને આ અડપલા કરતા જોયો અને એને પણ આવું ચાલુ કરેલું. છેલ્લા એક જ વર્ષથી આવું હાલતું હતું. થોડો ટાઈમ આવેલું પછી એની બેન, નાની બેન છે, એને પણ આવી રીતે જોબમાં ઇન્ટરફિયર કરી અને એની સાથે એની બેનના નગ્ન ફોટા બતાવીને એની પણ બ્લેકમેલિંગ કરીને બે બહેનોના અવર સવર ફોટા બતાવી અને એની સાથે પણ આવો સંબંધ ચાલુ કરી દીધો.
લગભગ કેટલાક આરોપીઓ છે એમાં?
આમાં 3 આરોપીઓ છે અને એકને અત્યારે હાલમાં અમે એરેસ્ટ કરી લીધો છે.